હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ. બધાને તમારા બધાનું સ્વાગત છે આજના એક નવા બ્લોગમાં. તો જો આજે કિચનની માંથી શરૂઆત છે. માસીના ઘરે બને છે પુડલા. જો તો ઋતા છે ને બધું રેડી કરીને ગઈ હતી, એને જોબનો ટાઈમ થઈ ગયો ને તમે તું જા. અને માન્ય મીશુને જ ખાલી નાસ્તો બાકી છે, તે બે માટે બનાવું છું. અને અહીંયા માસી છે ને જો ચાંદીનું કરે હતી, ચાંદીનું કરે છે. તો અહીંયા માસીને જો ચાંદીનું બહુ આવ્યું છે આજે કામ, તો એ કરે છે. મમ્મી અહીંયા માળા કરે છે.
બા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ગીતાબા, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. જાય ને ત્યાં આવે ને દોસ્તારો લઈ ગયો છે બોલ. આ ત્રણ ચાર વાર આવી ગયું છે.
<laughs> એકનું એક જોયા જ કરે.
મગજ કરે કાંઈ હું મગજ કરે.
જો એ છોકરીઓ મહેંદીને કોણ લઈ ને મીસુ જો મહેંદી મૂકે છે. વાવ, મસ્ત મૂકી મીસુ.
હવે એ બધા હમણાં જાહે.
અને અહીંયા ગ્રીવાય મૂકે છે. ગ્રીવા તું શું મૂકે છે? આમ બતાવ તો, ક્યાં આમ કર.
ટેલિફોન.
વાવ, અહીં મમ્મી બેઠા છે, અહીં માસી સુતા. માસી પછી ભજન ગાય. માસી ગાહો ને
ગાઈશ ને.
પછી માસી ભજન ગાશે. સીધા હાથ રાખ આમ આમ.
એમ નહીં રખ્યું.
જો માન્યાને મહેંદી મુકાઈ ગઈ, મસ્ત મૂકી મીશુએ. ગ્રીવાએ કેવી મૂકી?
હાથી.
ગ્રીવાએ મસ્ત મૂકી જો એલિફન્ટ. જેઠાલાલ જોવે તો બધા સોફે ઉતારતા. અહીંયા ટાઈમ થયો છે બપોર વચ્ચેનો, જો 2:30-3 વાગ્યા છે. થોડીક વાર આરામ કરી અને મમ્મીને માસીને સૂવું ન હોય એટલે માસી રોજ રામાયણ વાંચે, પછી ગીતાજી એવું કંઈક કંઈક ઘણા પુસ્તકો વાંચતે, એ વાંચે છે મમ્મીને માસી બી.
રામ કૌશલ્યા માને કહે, હું જગતનો પિતા છું પણ મા તારો દીકરો છું, હું તું મને તમે કહીશ નહીં માં. આમ કહી માતૃત્વનો જબરદસ્ત બચાવ યહાં પર. પછી તો એક પછી એક દિવસ વીતવા લાગ્યા. હવે ગોસાઈજી બાબા કહે છે, ભગવાન રામ હવે ધીરે ધીરે ચાર પગે ચાલતા શીખ્યા છે. જાનું પાણી વિચરણ મોહી ભોયે મોહી ભાઈએ. ચાર પગે ચાલે છે. ક્યારેક ક્યારેક વળી પડી જાય, રડી પડે. કૌશલ્યામાં દોડે, રામજીને ઉંચકી લે. ધીરે ધીરે દિવાલોને હાથ અટકાવીને રામજી ચાલતા શીખે છે. મણીઓનું આંગણું છે. મણીઓમાં રામના અનેક રૂપો દેખાય છે. ભારત.
ચાલો બે બેનું જ્યુસ બનાવી આવ્યું. ગળા વાંચી વાંચીને ગળા સુકાઈ ગયા છે ને, જ્યુસ બનાવી. આખી બપોર વચ્ચે હું રામાયણ વાંચી ને, રામાયણ ગીતાજીનો પાઠ.
હા હા, રોજ વાંચતા હશો ને? હું તો હોય નહીં બે બેનું ને. અહીંયા જ્યુસ પીવાય છે નહીં મીસુ?
પ્રતિષ્ઠા કામ કરવા નથી આવ્યો, એને હા હોય ચોખ્ખી ના પાડી કે બેઠા બેઠા ખવડાવવાનું છે. વિશાખાપટ્ટનમ ગઈ હતી તો કેવી મોરી પડી ગઈ. તારે આમ છે કઈ ઉપાધિ? હા, એટલે એ કામ તો કરવાની જ નથી. તમે મોટે કરો.
આ હવાર બેઠી હું સોફે.
હા, અને કાંઈ કામ નથી કરાવ્યું. અને જો એને 5 ટાઈમ જમવા દે છે, મને એના આવું કઈ ન જ આવે કે મારી છોકરી મોરી પડી ગઈ.
પાંચ નહીં, છ રાખો ને.
હા, અમે ભાઈ કામ ન કરે દીકરી આગળ. હા, અમારા નિયમ છે હો. હા ભાઈ, છોકરી છોકરીને કામ કરવાનું હો. હા, એને બેઠા બેઠા નથી ખાવાનું. હા, અહીંયા કઈ. હા હા, એના બાપાને ઘરાય નથી.
છોકરી છોકરીઓ કેમેરા પાછળ.
હા, એટલે એના બાપાને ઘર છે. હા,
એને બાપાને ઘરે કામ કરવું પડે હે.
હે, કામ તો કરવાનું.
કાંઈ.
હાલો, તમારે બે જણ બધું કરવાનું.
બે રસોઈ બનાવવાની.
હા,
બધે ભૂખા રહેજો, વાંધો નહીં, કરી નાખશું અમે.
ladva ને bhajiya મંડો બનાવવા. જો મારા હાટુ ભાઈ આવે છે.
એ તો કઉ છું, કરી નાખશું. બધા ભૂખા રહેજો, પછી કેવાનું નહીં અમને.
હા, એ તો પછી હા, કરી નાખો.
હા.
હાલો.
અહીંયા મારા માસા છે ને જો બહુ comedy કરે, બહુ મજા આવે વાતે વાતે, પણ કેમેરો દર વખતે ચાલુ ન હોય. તો અહીંયા આજે હતી ચોથ, તો ladva બને છે, ગણપતિ બાપાની પૂજા થશે. અને જો મારા માસીની છોકરી પણ આવી ગઈ છે, એ પણ હું આવી છું તો, અને મારા પપ્પા પણ રાતે આવવાના છે, તો બધાય ભેગા થશે. એટલે અહીંયા ladva વધારે જ બનાવ્યા છે અને પૂજા કરવાની છે. તો પપ્પા છે ને વયા ગયા હતા અને હું ને મમ્મી માસીને ઘરે રોકાણા હતા, રાત્રે પાછા આવે છે ને કામથી જવાનું છે આગળ એટલે. તો અહીંયા જો આ માસીનું મંદિર છે, તો માસીના મંદિરમાં પણ ઠાકોરજી બિરાજે છે. મસ્ત વસ્ત્ર અને સેવા પૂજા કરી અને તૈયાર કર્યા છે કાનાજીને જો. અને મસ્ત ગણેશજી છે, બાજુમાં લક્ષ્મીનારાયણ છે. તો અહીંયા પૂજા ચાલે છે. મમ્મી પણ ચોથ રહે છે તો પૂજા કરે છે મમ્મી. તો હું પાછળ બેઠી છું, મમ્મીને મેં કીધું તું કર, હું વાર્તાને સાંભળી લઈશ. તો તમને વિડીયો થોડા થોડા લેટ મળે છે, કેમ કે જ્યારથી અમે શિફ્ટિંગ કર્યું ને ત્યારથી વચ્ચે વચ્ચે ઘણીવાર વિડીયો એડિટિંગ નહોતા થયા, મુકાણા નહોતા, નેટના ઇસ્યુના લીધે ઘણીવાર વિડીયો નહોતો આવ્યો, એટલે થોડા વિડીયો પાછળ છે, તો પ્લીઝ ચલાવી લેજો. ધીમે ધીમે કરી અને હું પાછું વિડીયો છે ને સાથે કરી લઈશ, વચ્ચે વચ્ચે છે ને શૂટ નહીં કરું એટલે સાથે થઈ જશે. તો અહીંયા ગણપતિ બાપાને સ્નાન થાય છે અને પૂજા થશે.
ચાલો તો અહીંયા જો સેવા પૂજા બધું થઈ ગયું છે. તો મારે ને મમ્મીને નથી ખાવાનું, અમે તો ચોથ રહ્યા છીએ, પણ પપ્પા આવે છે ને બધા મિત્તલને એ લોકો, મારી માસીની છોકરી મિત્તલ, જો અહીંયા બધા છોકરાઓ બેસી ગયા છે, રમે છે અને અહીંયા bhajiya પાડવાનું પણ ચાલુ થઈ ગયું છે. તો ધીમે ધીમે કરતાં બધાને કીધું બેસાડી દઈએ છોકરાઓને. તો bhajiya ને ladva ને આવી જાઓ, કોઈને મન થાય ખાવાનું તો પહોંચી જાજો. તો અહીંયા જો છોકરાઓને પહેલાં બેસાડી દીધા છે, તો છોકરા જમી લે ને પછી મોટાનો વારો. તો અહીંયા જો માસિયાર બેનભાઈ અમે બધા અને અમારા છોકરાઓ બધા, એક મીસુ કેમેરા પાછળ છે ને હજી ભાઈના બે નથી, નક્ષ ને ક્રિશા. બધા ક્યારેક સાથે ભેગા થતા હોય, પણ મેં જ્યારે વ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કર્યું ને પછી નથી થયા, નકર બધા સાથે ભેગા થાય ને તો બહુ મજા આવે. નિકુંજય આવ્યા હોય, એકવાર રોકાણા હતા બધા સાથે 2 દિવસ, તો એટલી મજા આવી હતી.
છાશ પીધી છે ને?
કેવા bhajiya બન્યા નાના માસા?
હે?
કેવા bhajiya બન્યા?
મસ્ત બનાવે. High class.
ladva.
આજે હા.
અહીં બતાય, મારા માસા એમ કહેતા હતા ને, મને કામ નહીં કરાવે, એમ જો હું કામ કરું. મારા માસા એમ કહેતા હતા ને કે મને કામ નહીં કરાવે.
જો ધડબડાટી ચાલુ છે, છોકરાઓને એટલી મજા આવે કે વાત પૂછો. મામા એના ભેગા હોય હો રમવામાં. જો
શું થયું બ્રો?
મને યાદ આવ્યું એટલે મેં લાવ્યું. જોતા નથી હવે, ખાલી યાદ આવ્યું તો મેં કીધું જોઈ દીધું કેટલા છે.
પંખામાં નાખતા રહ્યો કોઈ.
જમી લીધું?
હાલે કોની ટીમમાં?
પડી ગયા.
120 રૂપિયા હતા એની પાસે.
ક્યાં? 20 રૂપિયાનું સવારના ફેરવે છે.
અને 100 રૂપિયા કંઈક હમણાં.
પણ હું એને પૈસા નાખ્યા તઈ જ કહેતી હતી કે ખોઈશ ખોઈશ. ક્યાં? હે? એને ઉલાયરું તું
ગાડી પર કરતો તો ખીચામાં નહીં ખાધું, પાછા કાઢો કાઢીને
ઉલાયરું તઈ જ ક્યાંક ઉડી ગયું છે.
કે આઈ નહીં ક્યાં છે.
હવે નાખતો નહીં એમાં હો, પૈસા કોઈ દે તો. આમથી જ વહી જાય.
ના ના, આવી જવું.
પડી જાય ત્યારે રસ્તામાં. આની પેલા પડી ગયા તો ખબર છે? હું લાવ્યું તું ને ત્યાંથી ઓલો ચકલી મારે ચકલી હેઠે પાડે ને એટલે દઈ.
આપો.
તો એને પણ મેં ક્યાં કીધું? મિલન બોલ્યો તો સાંભળી ગયું. માસાને કીધું મિલન.
ના ના, મારી પાસે નથી કે.
લાવો, આપો.
આ પર્સમાં છે ઉપર.
ના, આપો.
એ.
રસ્તામાં પડી જશે હો, આલે એમાં રસ્તામાં પડી જાય. રસ્તામાં પાડી નાખી. તું જોતી નહીં. આમાં મારે ગોતવા પડશે, હવે ઘરે જઈને દઈશ. હાલ મોડું થાય છે.
આમ
ગલામાં નાખજો હો. ગલામાં નાખજો હો. હે તો ગલામાં નાખજો.
હાલો આવજો, હવે બરોડ આવજો, હવે નજીક વહી આવી ને. હો, કઈક રજા હોય તો આવતું રહેવે. હાલો આવજો, બાય ખુશી, બાય. તો અહીંયા હવે અમે જો મીટિંગ જમાવી છે ફળિયામાં, બધા ફ્રી થઈ ગયા ક્યારના બેઠા હતા, 11:30 વાગી ગયા છે અને મિત્તલ જતી રહી અને બધા છોકરાઓને લઈ અને રૂતા ગઈ છે ગાર્ડનમાં. તો અહીંયા પપ્પાને છે ને 12 વાગે જવાનું છે એક સેમિનારમાં, એટલે બધા બેસશું 12 વાગ્યા સુધી. તો આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરી લેશું. મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, લાઇક, શેર, સબસ્ક્રાઈબ.